નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યના ટોપિક ઉપર આપણે ચર્ચા કરીશું. મિત્રો, હું છું ડૉક્ટર ધર્મેશ ગોહેલ, બાળ રોગ નિષ્ણાંત. મારી હોસ્પિટલનું નામ છે નક્ષત્ર બાળકોની હોસ્પિટલ અને મારી હોસ્પિટલ મધુરમ હોસ્પિટલની બાજુમાં ઢેબર રોડ ઉપર રાજકોટમાં આવેલી છે. મિત્રો, આપ સૌ જાણો જ છો કે ડાયેરિયા એટલે કે ઝાડા થાય બાળકને તો બાળકોના ડૉક્ટર પાસે આપણે બાળકને લઈ જઈએ તો એ આપણને ઓઆરએસ અચૂક લખી આપે. તો આ જે ઓઆરએસ જે છે એ જે આપણે વિશ્વ આરોગ્ય સંસ્થા છે WHO, any formula મુજબ બનાવવાનો હોય છે અને એ એ મુજબ જ દરેક કંપનીઓએ વેચવાનો હોય છે. એટલે ઝાડામાં શું થાય કે પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સ જે છે એ શરીરમાંથી નીકળી જાય, એટલે કે ઓછા થઈ જાય. અને આ જે ઓઆરએસ જે છે એ આપણે આપણે બાળકને પીવડાવીએ એટલે જે પાણી અને જે ઇલેક્ટ્રોલાઇટ જે બાળકના શરીરમાંથી ઓછા થઈ ગયા હોય એ પાછા નોર્મલ થઈ જાય અને બાળકને કોઈ પણ પ્રકારના કોમ્પ્લિકેશન્સ કે બાળક સિરિયસ થઈ જાય કે એ ટાઈપનું કંઈ પણ થતું નથી હોતું. ઝાડામાં જે કંઈ પણ કોમ્પ્લિકેશન્સ થતા હોય એ મોટા ભાગે બાળકમાંના શરીરમાંથી પાણી ઓછું થઈ જતું હોય એના કારણે જ બધા કોમ્પ્લિકેશન્સ થતા હોય છે. હવે આ જે ઓઆરએસનો જેમ જેમ ઉપયોગ વધતો ગયો તેમ તેમ ઘણી બધી કંપનીઓ આનો ગેરફાયદો લેવા માટે એ લોકો શું કરવા માંડ્યા કે ઓઆરએસ હોય જ નહીં એની ઉપર એના પેકિંગ ઉપર ઓઆરએસ લખી અને વેચવા માંડ્યા. એનું કારણ શું હતું કે ઓઆરએસ જે છે એનો ટેસ્ટ બહુ સારો ન હોય અને ટેસ્ટને સારો બનાવવા માટે આ બધી જે કંપનીઓ જે છે એ એની અંદર વધુને વધુ પ્રમાણમાં ખાંડ એટલે કે સુગર ઉમેરવા માંડી. જે નોર્મલ ઓઆરએસની અંદર જે ગ્લુકોઝનું પ્રમાણ હોય એના કરતાં આઠથી દસ ગણું સુગર ઉમેરી અને આ લોકો ઓઆરએસના નામે વેચવા માંડ્યા. હકીકતે જોવા જઈએ તો એ ઓઆરએસ એને કહેવાય જ નહીં અને એનાથી બાળકને કોઈ પણ ફાયદો કોઈ પણ પ્રકારનો ફાયદો ન થાય. અને માત્ર ફાયદો જ ન થાય એટલું જ નહીં, પણ એ આ આ ટાઈપના જે ખોટા ઓઆરએસ બાળકને આપણે પીવડાવીએ તો એને નુકસાન પણ ઘણું બધું થાય અને બાળકના ઝાડા ઘટવાને બદલે વધુ પ્રમાણમાં વધી જાય, બાળકના શરીરમાંથી પાણી ઓછું થઈ જાય અને બાળક સિરિયસ થઈ જાય અને અમુક કિસ્સામાં તો બાળકનું મૃત્યુ પણ થઈ શકે. તો આ બધી કંપનીઓ પોતાના નફા માટે થઈ, પોતાની પ્રોડક્ટનું વધુને વધુ વેચાણ થાય એના માટે થઈ અને જે જેને ખરેખર આપણે મીઠા પીણા કહી શકાય, ઠંડા પીણા કહી શકાય, એ ટાઈપના જે પીણાઓ વેચવા માંડી અને એની ઉપર ઓઆરએસ એવું લખવા માંડી અને ઘણા પોતાના બ્રાન્ડ નેમમાં લખે, ઘણા બધા જુદી જુદી પ્રકારે ઓઆરએસને બધું લખે. એટલે સામાન્ય પબ્લિક જે ડાયરેક્ટ ઘણા લોકો મેડિકલમાંથી ઓઆરએસ લાવતા હોય એને આવા ખોટા જે ફેક ઓઆરએસ જે છે એ એ લઈ આવે અને પછી બાળકને પીવડાવે અને બાળક સિરિયસ થઈ જાય. તો આ એક બહુ ખૂબ જ ગંભીર મુદ્દો હતો અને આ મુદ્દો જે છે એ ડૉક્ટર શિવરંજની સંતોષ કરીને એક બાળ બાળરોગ નિષ્ણાંત છે હૈદરાબાદમાં, એમના ધ્યાનમાં આ મુદ્દો આવ્યો કે ભાઈ આ આવી રીતે જે ખોટા ફેક ઓઆરએસ જે માર્કેટમાં વેચાય છે એના કારણે બાળકોને ફાયદો થવાની જગ્યાએ નુકસાન થાય છે અને ઘણા બાળકો તો સિરિયસ પણ થઈ જાય છે. એટલે આ ખૂબ જ ગંભીર મુદ્દો હોવાથી ડૉક્ટર શિવરંજની જે છે એમણે શરૂઆતમાં તો બધો પત્ર વ્યવહાર કર્યો છે, આપણી જે એફએસએસઆઈ હોય જે એને પત્ર વ્યવહાર કર્યો, પણ એ લોકોએ કંઈ કોઈ પણ જાતનો સુધારો કર્યો નહીં. આ આઠ વર્ષથી એમણે આ લડત ચલાવી ચલાવેલી હતી, છતાં પણ કોઈ પણ જાતનો સુધારો કર્યો નહીં. પછી છેવટે ના છૂટકે એમણે તેલંગાણા હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરી અને ત્રણ વર્ષ પહેલાં અને ત્રણ વર્ષ પહેલાં જે અરજી કરી એનો હમણાં જ ચુકાદો આવ્યો અને એ એ ચુકાદામાં કોર્ટે સ્પષ્ટ કહ્યું કે જે ખરેખર જે ડબલ્યુએચઓની ફોર્મ્યુલાના આધારે જે ઓઆરએસ બને એના પેકેટ ઉપર કે એના પેકિંગ ઉપર જ ઓઆરએસ લખી શકાય, એ સિવાય ક્યાંય પણ ઓઆરએસ લખી શકાય નહીં. એટલે આ જે ચુકાદો આવ્યો એ ખૂબ જ અગત્યનો ચુકાદો છે અને એના કારણે ઘણા લાખો બાળકોનો જીવ બચશે, ઘણા બાળકો સિરિયસ થવાથી બચશે, ઘણા બાળકોને બિનજરૂરી દાખલ કરવા પડતા હતા એ પણ બચી જશે. એટલે આ આ માટે આપણે ડૉક્ટર શિવરંજનીનો આપણે ખૂબ જ આભાર માનવો જોઈએ કે જેણે કોઈ પણ જાતના પોતાના અંગત સ્વાર્થ વગર સતત આઠ આઠ વર્ષથી મહેનત કરી, એફએસએસઆઈમાં ઘણા બધા પત્ર વ્યવહાર કર્યા, સોશિયલ મીડિયા ઉપર ઘણો બધો પ્રચાર કર્યો અને છેવટે ના છૂટકે હાઈકોર્ટમાં પોતાના ખર્ચે હાઈકોર્ટમાં લડાઈ લડી અને લોકોને ફાયદો થાય, બાળકોને ફાયદો થાય એ પ્રકારનો ચુકાદો સરકારે હાઈકોર્ટે આપ્યો. અને હવે જ કોઈ પણ કંપની જે ઓઆરએસ હશે ડબલ્યુએચઓની ફોર્મ્યુલા પ્રમાણે એની ઉપર જ ઓઆરએસ લખી શકશે, બાકી બીજા કોઈ પણ પેકિંગ ઉપર ઓઆરએસ લખી શકશે નહીં. મિત્રો, જો આ આપને એક ઓઆરએસનું પેકિંગ બતાવું છું, એની ઉપર સ્પષ્ટ રીતે આવું લખેલું હોય છે કે WHO formula આધારિત. એટલે તમે જ્યારે પણ ઓઆરએસ લેવા જાઓ અથવા તો કોઈ ડૉક્ટરે લખી આપ્યો ઓઆરએસ, ત્યારે તમે ખાસ આ ચેક કરજો કે ઓઆરએસના પેકિંગ ઉપર WHO આધારિત ફોર્મ્યુલા એવું લખેલું છે કે નહીં. કારણ કે આ કાયદો તો બની ગયો છે, પણ આપ સૌને ખબર જ છે કે ભારત દેશમાં કાયદાનો અમલ કેવો થાય છે.
બરાબર? તો હજુ પણ એવી શક્યતા છે કે ઓઆરએસ ન હોય અને છતાં પણ ઓઆરએસ લખેલા પેકિંગ માર્કેટમાં મળે એવું હજી પણ શક્યતા છે. એટલે આ એક ખાસ આપ ધ્યાનમાં રાખજો મિત્રો, કે જ્યારે પણ ઓઆરએસ લેવા જાઓ ત્યારે આ એક ખાસ ચેક કરજો, ઓઆરએસના પેકિંગ ઉપર ડબલ્યુએચઓની ફોર્મ્યુલા આધારિત એવું લખેલું છે કે નહીં. એ એક ખાસ આપ સર્વેને વિનંતી છે કે આપ સર્વે ચેક કરજો. બસ મિત્રો, આજે આ એક જ અગત્યના ટોપિક ઉપર આપણે ચર્ચા કરવાની હતી, એ આપણે ચર્ચા કરી છે. આ વિડીયો આપને કેવો લાગ્યો એ ચોક્કસ આપે કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર અવશ્ય કરજો. નમસ્કાર મિત્રો.